નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. અર્જુન ખાટરિયાએ સમર્થકો સાથે કર્યા કેસરિયા. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પાટીલે પહેરાવ્યો ભાજપનો ખેસ. આજથી અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પૂજન વિધિ શરૂ. 22 જાન્યુઆરીના રોજ બપોરે 12:20 પ્રાણ પ્રતિષ્ઠાની શરૂઆત થશે. રાજ્યમાં ગાત્રો થીજાવતી ઠંડીનો ચમકારો. 8.4 ડિગ્રી તાપમાન સાથે ગાંધીનગર સૌથી ઠંડુ શહેર. રાજ્યમાં હાર્ટ એટેકને કારણે મોત થવાનો સિલસિલો યથાવત. નવસારીમાં 21 વર્ષીય એલએલબીના વિદ્યાર્થીનું હાર્ટ એટેકથી મોત. ભાજપ દ્વારા ગુજરાતમાં વોલ પેઇન્ટિંગ અભિયાન શરૂ. સીએમ ભૂપેન્દ્ર પટેલે વોલ પેઇન્ટિંગ બનાવ્યું. 50,000 ડિજિટલ પેઇન્ટિંગ કરશે ભાજપ. વાત કરીએ વિગતવાર સમાચારની. સમગ્ર દેશ રામ જન્મભૂમિ અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ઉત્સાહી છે, તો બીજી તરફ આજે અંબાજી મંદિરમાં પણ રામમય બન્યું છે. ગુજરાતનું મોખરાનું યાત્રાધામ અંબાજી મંદિરમાં ઠેર ઠેર કેસરીયો ફરકાઈ રહ્યો છે. અંબાજી મંદિર શોપિંગ સેન્ટરમાં દરેક દુકાન પર રામ નામના ધ્વજ ફરકાવવામાં આવ્યા છે, તો બીજી તરફ અંબાજી મંદિર દ્વારા પણ મંદિરમાં લાગેલા સ્પીકરોમાં સતત રામધૂન અને મેરે ઘર રામ આયે હૈ જેવા ગીતો વગાડીને માહોલને સંપૂર્ણપણે રામમય બનાવવામાં આવી રહ્યો છે અને ભક્તો પણ આ ધૂન ગાતા નજરે પડી રહ્યા છે.
ભારત દેશમાં 22 જાન્યુઆરીના રોજ રામ જન્મભૂમિનો જે પૂર્ણોદ્ધાર થઈ રહ્યો છે અને અંબાજી પણ ખૂબ જ ધામધૂમથી રામમય બની ગયું છે. મંદિરના શોપિંગ સેન્ટરની અંદર ધજાઓ લગાવવામાં આવી છે અને વાતાવરણ રામ મંદિર એવું બની ગયું છે.
આગામી લોકસભાની ચૂંટણીને લઈ ભાજપે પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે. ભાજપે ચૂંટણી કેમ્પેઇનની આજે અમદાવાદથી શરૂઆત કરી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચૂંટણી કેમ્પેઇનનો કમરનું નિશાન દોરી પ્રારંભ કરાવ્યો હતો.
તો બિલકુલ, આગામી લોકસભા ચૂંટણીને લઈને તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહી છે. તેવામાં ભાજપ દ્વારા લોકસભા ચૂંટણી પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. ભાજપે ચૂંટણી કેમ્પેનની આજથી શરૂઆત કરી છે. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેમ્પેઇનનો પ્રારંભ કરાવ્યો. કમળનું નિશાન દોરી લોકસભા ચૂંટણી કેમ્પેઇન શરૂ કરવામાં આવી છે. તો પ્રાઇવેટ જગ્યા પર કમળ અને મોદી ગેરંટીના પોસ્ટર લાગશે. લોકસભાની ચૂંટણી પહેરવે તમામ પાર્ટીઓ દ્વારા અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહી છે. તેવામાં અમદાવાદ ખાતે ભાજપ દ્વારા લોકસભા ચૂંટણી પ્રચાર શરૂ કરવામાં આવ્યો. તો ભાજપે ચૂંટણી કેમ્પેઇનની આજથી શરૂઆત કરી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ કેમ્પેઇનનો પ્રારંભ કરાવ્યો છે.
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમગ્ર ગુજરાતમાં વોલ પેઇન્ટિંગ, ભારતીય જનતા પાર્ટી દ્વારા વોલ પેઇન્ટિંગના મુહૂર્ત કરાવ્યું છે, શરૂઆત કરાવી છે, શુભ મુહૂર્ત કરાવ્યું છે. આજથી આખા ગુજરાતમાં બપોર પછી એક સાથે જુદી જુદી જગ્યાએ, જુદા ગામોમાં, શહેરોમાં વોલ પેઇન્ટિંગની શરૂઆત કરવામાં આવશે અને એની શરૂઆત આદરણીય મુખ્યમંત્રીશ્રીએ એમની પોતાની વિધાનસભામાં, અમિતભાઈ શાહની લોકસભામાં કરાવી છે. આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ વોર્ડ દીઠ કાર્યકર્તા નક્કી કર્યા છે, જે વોલ પેઇન્ટ સારી જગ્યાઓ જોઈને વોલ પેઇન્ટિંગ કરશે અને ભાજપનો પ્રચાર થશે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી ગયો છે. મહેશ રાઠોડ નામના પોલીસ કર્મચારીએ લગ્નની લાલચ આપી મહિલા સાથે શરીર સંબંધ બાંધ્યા હોવાના આક્ષેપ સાથે ફરિયાદ થતા તેના વિરુદ્ધ ગુનો નોંધાયો છે. જો કે મહેશ રાઠોડ હાલ ચાલતા ફિરતા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યો છે. તો ચલાલા પોલીસ સ્ટેશનના આજે પોલીસ કર્મચારી છે તેમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. ગુનો નોંધાતા મહેશ રાઠોડ ફરાર થઈ ગયો છે. તો અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી ગયો છે. મહેશ રાઠોડ નામના પોલીસ કર્મચારીએ લગ્નની લાલચ આપી મહિલા સાથે શરીર સંબંધ બાંધ્યા હોવાનો આક્ષેપ સાથે ફરિયાદ નોંધવામાં આવી છે. તો ફરિયાદ થતા તેના વિરુદ્ધ ગુનો પણ નોંધવામાં આવ્યો છે. જોકે મહેશ રાઠોડ હાલ ચલાલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યો છે. તો ગુનો નોંધાતા મહેશ રાઠોડ ફરાર થઈ ગયો છે.
ખેડાના મહેમદાવાદમાં ઉત્તરાયણ પર્વે જ મારામારીની ઘટના સામે આવી છે. શહેરના ઢાંકણીવાડ વિસ્તારમાં પતંગ ચગાવવા જેવી નજીવી બાબતે બે જૂથ વચ્ચે પહેલા બોલાચાલી થઈ અને ત્યારબાદ બોલાચાલી મારામારી સુધી પહોંચી ગઈ હતી, જેમાં 3 લોકો ઇજાગ્રસ્ત થયા છે. તેમને નડિયાદ સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. બે જૂથ વચ્ચે અથડામણની જાણ થતાં જ ખેડા પોલીસ દોડતી થઈ હતી અને ઢાંકણીવાડ વિસ્તારમાં બંને જૂથને અલગ પાડી સમગ્ર વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ આ વિસ્તારમાં દેખાઈ રહી છે. વાસી ઉત્તરાયણે પતંગ ચગાવવા બાબતે બંને જૂથ વચ્ચે મારામારી થઈ હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે. જામનગર જિલ્લા પંચાયતની એક મહત્વની સામાન્ય સભા પ્રમુખના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં કેટલાક મહત્વના કામો સૂચવવામાં આવ્યા હતા. જામનગર જિલ્લા પંચાયતમાં આગામી દિવસોમાં 75 જેટલા અલગ અલગ વિકાસના કામો મંજૂર થયા છે, જે માટે રૂપિયા 4 કરોડ 38 લાખની રકમ ફાળવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મહત્વની સામાન્ય સભા પ્રમુખના અધ્યક્ષસ્થાને મળી હતી, તો જેમાં કેટલાક મહત્વના કામો સૂચવવામાં આવ્યા હતા. જામનગર જિલ્લા પંચાયતમાં આગામી દિવસોમાં 75 જેટલા અલગ અલગ વિકાસના કામો મંજૂર થયા છે, જે માટે રૂપિયા 4 કરોડ 38 લાખની રકમ ફાળવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
આજે વાર્ષિક ખાસ ત્રીજી સામાન્ય સભા મળી. આ સામાન્ય સભામાં જિલ્લા કક્ષાના નાણાં પંચના કામોને બહાલી આપવા માટેનો જ ખાસ હેતુ હોય. ખાસ સામાન્ય સભા હોવાના કારણે પ્રશ્નોત્તરીનો સમય નહોતો રાખેલો, પરંતુ જિલ્લા પંચાયતના સભ્યોના અલગ અલગ પ્રશ્નોના મુદ્દે પણ ચર્ચા થઈ. નાણાં પંચના 4 કરોડ 81 લાખ રૂપિયા જેટલાના કામોનું આજે અહીંથી મંજૂરી આપવામાં આવી. વહેલામાં વહેલી તકે જે અધૂરા કામો છે એ કેવી રીતે વહેલી તકે પૂરા થાય એ અંગે પણ ચર્ચાઓ થઈ. અમુક અધિકારીઓ દ્વારા ચૂંટાયેલા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓના ફોન ઉપાડવામાં ના આવતા હોવાની ખૂબ વ્યાપક ફરિયાદો હતી, પણ એક વખત આ લોકોને તક આપી અને એમની વિરુદ્ધમાં સરકારમાં કોઈ ઠરાવ ના મોકલવો એવું પણ સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું. અને આની સાથે સાથે આગામી સમયની અંદર જે તૂટેલા ચેકડેમો છે એ કેવી રીતે વહેલી તકે રિપેર કરાવી શકાય અને સરકારશ્રીમાં આ અંગે દરખાસ્ત મોકલવામાં આવે એવી પણ ચર્ચાઓ થઈ.
આજ અમારે જામનગર જિલ્લામાં ખાસ સામાન્ય સભા હતી અને બધાય સભ્યને બધાયને સરખે ભાગે 15માં નાણાં પંચમાં બધાયને સરખે ભાગે ગ્રાન્ટ આપવામાં આવી છે. એમાં શિક્ષણને લગતા છે, પીવાના પાણીના છે, સફાઈના અને સ્માર્ટ રૂમ બનાવવા શિક્ષણ. એમાં ખાસ કરીને હું વહેલી તકેથી કામ પૂરા થાય એમાં ધ્યાન આપીશ.
વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો અર્જુન ખાટરિયા સમર્થકો સાથે કેસરીયો ધારણ કર્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પાટીલે ખેસ પહેરાવ્યો છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ તેમજ પાટીલે આ ખેસ પહેરાવ્યો છે. 2 દિવસ પહેલા કોંગ્રેસે તેમને હટાવ્યા હતા. લોકસભાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. છેલ્લા 25 વર્ષથી કોંગ્રેસ પક્ષમાં સક્રિય હતા જો અર્જુન ખાટરિયાને અત્યારે ભાજપનો ખેસ ધારણ કર્યો છે. અર્જુન ખાટરિયા સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ સીઆર પાટીલે ભાજપનો ખેસ પહેરાયો છે. 2 દિવસ પહેલા કોંગ્રેસે તેમને હટાવ્યા હતા, ત્યારબાદ લોકસભાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસને વધુ એક આ ઝટકો લાગ્યો છે.
તો એક પછી એક કાર્યકરો તેમજ સમર્થકો ભાજપમાં જોડાતા હોય છે, તેવામાં અર્જુન ખાટડિયા સમર્થકો સાથે ભાજપમાં જોડાયા છે. છેલ્લા 25 વર્ષથી કોંગ્રેસ પક્ષમાં તેઓ સક્રિય હતા, ત્યારબાદ આજે
અર્જુનભાઈ આપણી સાથે જોડાયા છે. અર્જુનભાઈ, ખાસ કરીને ભાજપ પક્ષની જ કેમ પસંદગી કરી?
સોરી,
અર્જુનભાઈ, ભાજપ પક્ષમાં જોડાવાનો કેમ નિર્ણય કર્યો?
ભારતીય જનતા પાર્ટીના જે વિકાસનો રથ ચાલુ છે સતત અને સમગ્ર ભારતમાં જે રીતે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે વિકાસનો પૈડાઓ આગળ ધપાવી રહ્યા છે, એ વિકાસના રથના પૈડાઓમાં ક્યાંક ને ક્યાંક અમે સહભાગી થાય. આ બહુ ખૂબ મોટો વિકાસનો એક યજ્ઞ ચાલી રહ્યો છે. આ યજ્ઞમાં ક્યાંક અમારાથી આ વિકાસની આહુતિ પુરાય એ માટેનું છે એક અમે પગલું ભર્યું છે અને અમારી સમગ્ર ટીમ એ વિકાસના રથમાં જોડાવા માટે આજે આવ્યા છીએ.
અર્જુનભાઈ, તમારી સીટ એવી છે કે ક્યારે ભાજપમાં નથી આવી એ તમને લાગે છે કે તમારી ભાજપમાં એન્ટ્રી થયા પછી તમારી સીટ હવે ભાજપની થઈ જશે?
જે લોકોના નામ લિસ્ટમાં મળ્યા નથી એવા જે અહીંયા ઉભા હોય
થાય છે
તમારી ઇલેક્શનમાં તમારી જે સીટ છે ભાજપના માટે ઉપયોગી થશે આ વખતે?
મિત્રો, એમને વિનંતી કે આગળ ખુરશીમાં પોતાનું સ્થાન લઈ લે.
શ્યોર, મારી સાથે મારા વિસ્તારના કેટલા બધા કાર્યકર્તાઓ, આગેવાનો, સહકારી ક્ષેત્રના આગેવાનો, સામાજિક આગેવાનો એ ભારતીય જનતા પાર્ટી ને અમે પૂરી રીતે સહયોગ કરી, મદદ કરી અને આ વિસ્તારમાં છે ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લહેરાય, ભારતીય જનતા પાર્ટીનો આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરનાર વ્યક્તિ ફરીથી ચૂંટાય એના માટેના પ્રયત્ન કરશો.
ભારતીય જનતા પાર્ટીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે, પરંતુ જેમ નામ બોલાતા જશે એ પ્રમાણે હું પણ બોલાતા રહીશું અને આપ સૌ પોતાનું સ્થાન લઈ લેવા વિનંતી છે.
અર્જુનભાઈ, પાવર કે પોઝિશનની કોઈ વાત થઈ છે?
કોઈ નહીં, મારી એવી કોઈ મહત્વાકાંક્ષા નથી, કોઈ પાવર પોઝિશન માટે નથી આવ્યો. મેં આપને વાત કરી ને મેં કે હૃદયસ્પર્શી બે મુદ્દાઓ હતા, એક રામ જન્મભૂમિ અને એક આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જે વિકાસની યાત્રા ચાલુ છે, એ બે મુદ્દા ઉપર છે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આવ્યા છીએ.
અર્જુનભાઈ, તમારી સાથે આજે કેટલા લોકો જોડાવાના છે ભાજપમાં?
અંદાજિત 1000થી 1200 લોકો કાર્યકર્તાઓ, આગેવાનો છે. મારી સાથે સહકારી ક્ષેત્રના આગેવાન છે, આદરણીય મારી બાજુમાં જ છે એનડી જાડેજા સાહેબ, જે અમારા કોટડા સાંગાણી માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે. મારી સાથે 4 જિલ્લા પંચાયતના સભ્યો છે, તાલુકા પંચાયતના રાજકોટમાંથી અલગ અલગ તાલુકામાંથી 30 જેટલા તાલુકા પંચાયતના સભ્ય છે અને સહકારી ક્ષેત્રના આગેવાનો છે.
તો જી, ચોક્કસથી આ હતા અર્જુનભાઈ કે જેમણે પૂરેપૂરું મન બનાવી લીધું છે. માત્ર અર્જુનભાઈ જ નહીં પરંતુ એમની સાથે 1500 જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાશે અને તેમની સીટનો ફાયદો આ વખતે ભાજપને સીધો મળવાનો છે. કેમેરા કૌશિક પરમાર સાથે મહીદીપસિંહ રાઠોડ.
અર્જુન ખાટડિયા સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ સીઆર પાટીલે તેમને ભાજપનો ખેસ પહેરાવ્યો. તો 2 દિવસ પહેલા કોંગ્રેસે તેમને હટાવ્યા હતા. લોકસભાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસને આ મોટો ઝટકો લાગ્યો છે. તો છેલ્લા 25 વર્ષથી તેઓ કોંગ્રેસ પક્ષમાં સક્રિય હતા, તો ત્યારબાદ આજે તેમણે સમર્થકો સાથે ભાજપનો ખેસ ધારણ કર્યો છે.
તો લોકસભાની ચૂંટણી પહેલા તમામ પાર્ટી દ્વારા એક્શન મોડમાં જોવા મળી રહી છે, તેવામાં અર્જુન ખાટરિયા સમર્થકો સાથે ભાજપમાં જોડાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ સીઆર પાટીલે તેમને ભાજપનો ખેસ પહેરાવીને તેમનું સ્વાગત કર્યું. 2 દિવસ પહેલા કોંગ્રેસે તેમને હટાવ્યા હતા. લોકસભાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસને વધુ એક આ મોટો ઝટકો લાગ્યો છે. તો છેલ્લા 25 વર્ષથી કોંગ્રેસ પક્ષમાં તેઓ સક્રિય હતા, તો ત્યારબાદ આજે ભાજપમાં તેઓ સમર્થકો સાથે જોડાયા છે. તો બિલકુલ લોકસભાની ચૂંટણી પહેલા આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અર્જુન ખાટરિયા સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ સીઆર પાટીલે ખેસ ધારણ કરાવ્યો. તો લોકસભાની ચૂંટણી પૂર્વે રાજકોટ જિલ્લાના કોંગ્રેસના વધુ એક નેતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. છેલ્લા 25 વર્ષથી કોંગ્રેસ પક્ષમાં સક્રિય અર્જુન ખાટરિયા ભારતીય જનતા પાર્ટીમાં પોતાના સમર્થકો સાથે જોડાયા છે. તો શનિવારના રોજ કોંગ્રેસ પક્ષ દ્વારા તેમને રાજકોટ જિલ્લા પંચાયતના કોંગ્રેસ પક્ષના નેતા પદથી દૂર કરવામાં આવ્યા હતા. તો સાથે આજે તેમના સમર્થકો સાથે તેમણે ભાજપનો ખેસ ધારણ કર્યો છે.
ભારત માતા કી વંદે વંદે.
તો વર્ષ 2017ની વિધાનસભાની ચૂંટણીમાં ગોંડલ વિધાનસભા સીટ પર ગીતાબા જાડેજાની સામે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે અર્જુન ખાટરિયાએ દાવેદારી નોંધાવી હતી.
તેમની જ સાથે જિલ્લા પંચાયતના ચાર સદસ્યશ્રીઓ, જસદણથી ચૂંટાયેલા શારદાબેન વિનુભાઈ ધડુક, ઉપલેટાથી ચૂંટાયેલા મીરાબેન જતીનભાઈ પાલવડિયા તેમજ ઉપલેટા ડુમિયાણીથી ચૂંટાયેલા ગીતાબેન રણજીતભાઈ ચાવડા અને વિછિયા ભડલીથી ચૂંટાયેલા ગીતાબેન અમરસિંહ ચૌહાણ, આ ચાર જિલ્લા પંચાયત રાજકોટના સદસ્યો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવા જઈ રહ્યા છે કોંગ્રેસમાંથી છેડો ફાડીને.
તો જેમાં ગીતાબા જાડેજા 15,997 મતથી જીત્યા હતા અને કોંગ્રેસના ઉમેદવાર અર્જુન ખાટરિયાનો પરાજય થયો હતો. તો બીજી બાજુ વડોદરા વાઘોડિયા અપક્ષ ધારાસભ્ય આવી શકે છે. તો સાથે આજ મહત્વના સમાચાર સામે રહ્યા છે. ચૂંટણી પહેલા આ મહત્વના આ સમાચાર છે કે લોકસભાની ચૂંટણી પહેલા તમામ પાર્ટી એક્શન મોડમાં જોવા મળતી હોય છે, તેવામાં અર્જુન ખાટરિયા દ્વારા કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપનો ખેસ ધારણ કર્યો છે.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના આ સમિતિના ચેરમેન ડોક્ટર ભરતભાઈ બોઘરા.
તેમના સમર્થકો સાથે તેમણે ભાજપનો ખેસ ધારણ કર્યો છે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ કાર્યાલય એટલે ગુજરાત પ્રદેશ કાર્યાલય એટલે કમલમ ખાતે ગુજરાતના યશસ્વી આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના અધ્યક્ષતામાં અમારા સૌ મંત્રીશ્રીઓ, ધારાસભ્ય અને પ્રદેશના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આજે ગુજરાતમાંથી રાજકોટ જિલ્લો, રાજકોટ શહેર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, બરોડા જિલ્લો, અલગ અલગ જિલ્લામાંથી લગભગ 2100થી વધારે અલગ અલગ પક્ષના કાર્યકર્તાઓ એ એમની પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. હું પ્રદેશ ભારતીય જનતા પાર્ટી વતી આ બધા જ આગેવાનોનું સ્વાગત કરું છું. હું આપને માહિતી આપું તો લગભગ 12 જેટલા જિલ્લા પંચાયતના કોંગ્રેસના ચૂંટાયેલા સદસ્યો છે, લગભગ 5 જેટલા પૂર્વ કોર્પોરેટરો છે, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડેલા લગભગ 5 જેટલા નેતાઓ છે, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ લેવલના સંગઠનમાં કામ કરતા એવા લગભગ 50થી વધારે કાર્ય.
પક્ષમાં અર્જુન ખાટરિયા સમર્થકો સાથે આજે તેઓ ભાજપમાં જોડાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ સીઆર પાટીલે તેમને ખેસ પહેરાવ્યો છે. તો 2 દિવસ પહેલા કોંગ્રેસે તેમને હટાવ્યા હતા, ત્યારબાદ છેલ્લા 25 વર્ષ તેઓ કોંગ્રેસ પક્ષમાં અર્જુન ખાટરિયા સક્રિય હતા. ત્યારબાદ આજે તેમણે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને આ મોટો ઝટકો લાગ્યો છે. તો અર્જુન ખાટરિયા સમર્થકો સાથે ભાજપમાં આજે જોડાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ સીઆર પાટીલે ખેસ પહેરાવીને તેમનું સ્વાગત કર્યું. પાટણના સરસ્વતી તાલુકાના ભાટસણ ગામે સામાન્ય બાબતમાં બે જૂથ વચ્ચે અથડામણની ઘટના સામે આવી છે. એક જૂથ દ્વારા ગામમાં રહેતા પરિવાર પર હુમલો કરાયો હતો અને જાતિ વિષયક ટિપ્પણી કરી માર મારવામાં આવ્યો હતો. ઘટનામાં ઇજાગ્રસ્તોને ધારપુર સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રસ્તામાં ટ્રેક્ટર નડતરરૂપ થતા ઠપકો આપવા જેવી નજીવી બાબતે થયેલા હુમલાનો વિડીયો હાલ સામે આવ્યો છે. પોલીસે વિડીયોના આધારે હુમલો કરનાર જૂથના 10 લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અને મારી દીકરી ગામ રવિયાણાથી મને મળવા માટે આવતી હતી, ત્યારે અમારા ગામના ઠાકોર સચિનજી, ભવનજી ટ્રેક્ટર લઈ તથા ભરતજી શંકરજી તથા દિલીપજી શંકરજી, આ ત્રણેય સખતો મારા જમાઈને રોકી અને ધમકી આપી. ત્યાંથી મારા જમાઈ બબાલ કર્યા વગર મારા ઘરે આવતો રહ્યો. ત્યારે ભવનજી અને 50-60 જણોને લઈ અને મારા ઘરે આવી અને હુમલો કર્યો. મને અને મારા કુટુંબને બહુ વગાડેલ છે અને જાનથી મારી નાખવાની, ભવનજી મને જાનથી મારી નાખવાની, સાલા ઢેઢા તું શું કરી નાખીશ એવું ભવનજી જાતે બોલી અને ધમકી આપેલ છે. અને જા તારે દિલ્હી કે આખું ગુજરાતની કોર્ટો પડી છે, જે કરવું હોય કરી નાખજે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.